તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, લગભગ અઠવાડિયા કે 10 દિવસ પછી vlog બનાવવાની શરૂઆત કરી છે, કેમ કે તમને ખબર છે, એઝ યુઝ્યુઅલ છે કે ટાઈમ નહીં હોય, બંને એકબીજાને ટાઈમ મળે નહીં, એટલા માટે vlog નહોતો થતો. તો ચાલો, આજથી ફરીથી શરૂઆત કરી છે. નોરતા ચાલુ થઈ ગયા છે અને આર્યા મેડમ, સાંજનો સમય છે અને ડિનર માટે શું બનાવો છો મેડમ તમે? પેલા અહીંયા આપણા ફેમિલીને કહી દો, યુટ્યુબ ફેમિલીને.
આજે બને છે પનીર ચીલી. તો જો અહીંયા પનીરને ફ્રાય કરી લીધા છે. પનીર ચીલીનો રેડી જ મસાલો લઈ આવ્યા છે ને અહીંયા બધું કાંદા, કેપ્સિકમ, લસણ, મરચાં બધું કટિંગ થઈને રેડી છે ને તેલ પણ ગરમ થઈ ગયું છે. તેમાં આપણે હવે
તો મિત્રો, બધા જ વેજીટેબલ કટ થઈ ગયા છે, જોઈ લો. હવે ફટાફટ પનીર ચીલી, કેમ કે સાંજનું ડિનર બનાવવાનું છે એટલે વાર ન કરતા ફટાફટ બનાવી દે મેડમ.
ઇઝી છે એટલે ડાયરેક્ટ આપણે રેડી પેકેટ લઈ લઈએ એટલે એમાં કંઈ નાખવાની જરૂરત નથી. તો પણ હું થોડું અહીંયા લસણ ને મરચાં નાખીએ.
હા હા, અને મેડમ, આપણે આપણા ફેમિલીને હર ટાઈમ કહીએ છીએ કે રેગ્યુલર vlog બનાવશું રેગ્યુલર, પણ ટાઈમ મળવો જોઈએ ખરેખર.
ટાઈમ થોડું તીખાસ માટે આદુ મરચાંની પેસ્ટ, કેમ કે તીખું તો અમારા ઘરમાં બહુ ભાવે ને.
હા, એટલા માટે તીખું તો મેં સ્પેશિયલી મરચાં બી જોઈ લો, એની અંદર કટ કરાવીને નખાઈ દીધા છે મેડમ પાસે.
કેપ્સિકમ, કાંદા નાખી દઈએ.
હું થોડો દૂર થઈ જાઉં ચૂલાથી, કેમ કે આ બધા ખતરો કે ખિલાડીના ઓલા ફંક્શન છે, સમજ્યા? તેલવાળું ને બધું નાખવાનું.
હવે આમાં થોડું મીઠું નાખી લે. આમાં તો બધું રેડીમાં તો મીઠું આવે, પણ આ
હા, પેકેટમાં તો ટોટલી રેડી મિક્સ બધું આવે જ છે.
થોડું આમાં નાખી લે.
બરાબર.
અને રોટલી તો બનાવી લીધી ફટાફટ.
રોટલી તો અહીંયા મેડમે તૈયાર કરી નાખી છે.
પછી પાછા જમવાના તે પર થોડું ગરમ કરશું એટલે ક્રિસ્પી કરશું ને, કડક કરશું રોટલી, એટલે હમણાંથી બનાવીશું.
બરાબર.
ના બની જાય એટલે પછી એક મારે ચીક્કી બનાવવાની છે ચણાની, તો એ બનાવશું. ચીક્કી મતલબ લાડવા બનાવવાના છે આમ થોડા રોજ સવારના ખાવા માટે.
તો એક સરસ મજાની, હા, મેડમને શું મન થઈ ગયું કે ક્યારના કહે છે કે ચણા લેતા આવો, ચણા લેતા આવો, મારે ચીકી બનાવવાની છે, ચીકી બનાવવાની છે. તો હું ચણા લેતો આવ્યો. હવે મેડમ એમની ચીક્કી બનાવશે, એટલે ગોળ ચણાના લાડવા.
પેલા આ બનાવી દઉં.
બરાબર.
હવે થોડું ગ્રેવી વાળું કરશું, બહુ ડ્રાય નહીં કરીએ.
હમ હમ
ત્યાં સુધી આને છે ને બે પેકેટને પાણીમાં નાખી લે તો શું એકદમ સોફ્ટ થઈ જાય ને મસાલો પણ.
બરાબર બરાબર.
એટલે પનીર ચીલી હોય ને એટલે બે પેકેટ અમે લઈએ. એક પેકેટમાં એટલે ટેસ્ટ નહીં લાગે, કેમ કે પાવ કિલો પનીર છે ને એટલા માટે.
બે પેકેટ તો જોઈએ. અને આ બધા જે વેજીટેબલ્સ છે એ હમણાં મસ્ત એકદમ ગળીને ઓછા થઈ જશે.
મરચા, મરચા.
મરચા મરચા, કાંઈ વાંધો નહીં.
તો મિત્રો, કેવી જાય છે તમારા નવરાત્રિના દિવસો? આજે લગભગ બીજો દિવસ થઈ ગયો, કેમ મેડમ, નવરાત્રિનો?
આજે બીજો દિવસ.
બીજું નોરતું.
હવેનું પનીર ચીલીનું પેકેટમાં છે ને હવે લાલ નીકળે છે. પેલા છે ને બ્લેક કલરનું પનીર ચીલીનું પેકેટ મસાલો આવતો, હવે બધું ડિફરન્ટ કરી દીધું.
હા, પેલા બ્લેક મસાલો આવતો. તે તો તમારે તમે સોયા સોસ નાખી દો.
એ તો કાલે વરસાદ હતો ફ્રેન્ડ્સ, આજે છે ને વરસાદ નથી, એટલે તો એટલું સારું લાગે છે ને.
આજે ફૂલ ગરમી. હા, પણ ગરમી મારી નાખે એટલે હવે.
તો પણ વરસાદમાં પણ રમવાવાળા રમે.
હા, એ તો રમવાવાળા તો રમે જ ને.
અહીંયા તો અમારે ત્યાં તો નથી, અમારા તો એરિયામાં છે જ નહીં, ક્યાંય જ નથી.
ક્યાંય નહીં. તમને એ બધા શું છે, સંકલ્પ ને એવું બધું શું કહેવાય, ગ્રાઉન્ડમાં ને ત્યાં થતા હોય. બાકી તો
ને અહીંયા તો શું છે, 10 વાગ્યા સુધી પરમિશન છે ખાલી. લાસ્ટના 3 દિવસ લાગે 12 વાગ્યા સુધી હશે, ખ્યાલ નથી.
ગુજરાત જેવી રમઝટ નહીં.
હવે આપણે તો શું છે, ક્યાંય જતા જ નથી એટલે ખ્યાલ નહીં આવે.
હા, નહીં.
ફાલ્ગુની પાછળના છે, મારા ક્લાયન્ટ લોકો જવાના છે, બોલતા હતા કે 1700 રૂપિયા પાસ છે.
અને આ ટાઈમે તો મારા ખ્યાલથી 10 કે 11 દિવસ છે પાક્કા એમ.
10 દિવસ.
10 દિવસ છે. બધા કહે છે કે નોરતું વધારે છે,
હા, 10 દિવસ નોરતા છે અને 11મા દિવસે દશેરો, દશેરો એમ.
વિસર્જન છે એમ. હા, એ જ.
2 ઓક્ટોબરે દશેરો છે એમ.
બરાબર.
એટલે મસ્ત 2 ઓક્ટોબરની રજા બી મળી ગઈ ને દશેરાની બી રજા. જો આને છે ને એકદમ થોડી વાર રાખીએ ને તો એમાં બધું મસાલા હોય ને એ બધું સારી રીતના
પીગળી જાય. તો મિત્રો, આપણા જોઈ લો, અહીંયા કેપ્સિકમ અને કાંદા એકદમ ફર્સ્ટ ક્લાસ ગળી ગયા છે. અને હવે જે આપણો જે ઘોલ બનાવ્યો હતો એ નાખી દીધો મેડમ એની અંદર.
તો
અને સોયા સોસ પણ લઈ લીધું છે, ડાર્ક સોયા સોસ.
હવે એમાં આપણે નાખી દઈશું સોયા સોસ. આનાથી શું છે, બ્લેક કલર થઈ જાય, ટેસ્ટ પણ સારો આવે. આને થોડું ઓઇલ આવવા લઈશું અને પછી આપણે આ પનીર નાખી લઈશું, એટલે ફટાફટ આપણું પનીર ચીલી બનને રેડી.
એટલે એકદમ તમે જોવા જઈએ તો આ એકદમ ફટાફટ ઝટપટ recipe છે. ખાલી તમારે ખાલી ચોપ કાંદા વેજીટેબલ થઈ જવા જોઈએ.
પણ બહાર જેવો ટેસ્ટ નહીં થાય, બહાર હોટેલમાં મળે ને બહુ અલગ લાગે,
હોટલમાં શું છે મેડમ કે એ લોકોની ભઠ્ઠી એકદમ ફાસ્ટ હોય અને એ લોકોનું શું છે, હા, એ તો બધી હવે આપણે ઘરમાં બી ટેસ્ટ સારો જ બને છે મેડમ.
પણ એ લોકોનો ટેસ્ટ થોડો સારો. હા,
અરે તમે અન્નપૂર્ણા છો, અમારા ઘરના અન્નપૂર્ણા છે. માતાજીએ તમને એકદમ આશીર્વાદ આપેલો છે. તમારા હાથનું જમવાનું તો એકદમ આમ લાજવાબ રહે છે.
પણ હમણાં તો કેટલા દિવસથી છે ને ફ્રેન્ડ્સ, જમવાનું બનતું હતું જ ને હો.
હા, એટલે વિડીયો નહોતા આવતા.
વિડીયોને મૂડ નહીં થતું. મમ્મીના ઘરેથી ટિફિન ને બધું આવી જતું હતું.
મેડમ એટલા દિવસ શું છે, બિઝી જ હતા, કેમ કે ગણપતિની સિઝન, બધા પારણા ને આ ને તે બધું તૈયાર કરવાનું, આ તે, પછી બે ત્રણ ઇવેન્ટ હતા.
થોડું બિઝી હતા. અત્યારે પણ શું છે, બધાની આ ના ઓલું હા, ઇવેન્ટમાં ગઈ હતી, એમાં લેટ આવું, બધું એવું હતું ને હવે શું છે, 4-5 દિવસ પહેલા નવરાત્રીની બધી તૈયારી, એટલે તો રાતના હું કેટલા વાગે આવતી હતી? 12 વાગે ક્યારેક આવી, ક્યારેક 11 વાગે આવી.
તો જોઈ લે, એકદમ જાડું થતું જાય છે આપણું.
થોડું હજી પાણી નાખ.
પાણી નાખી દે, કેમ કે આપણે થોડુંક શું છે, ગ્રેવી હશે તો સારું લાગશે એમ.
હજી આપણે ખાવાને કલાક છે, તો પાછા ગરમ કરી લેશું.
બરાબર.
કેમ કે હવે 7 વાગે એટલે હવે આરતી કરવાની છે ઘરમાં. એ અમે ગરબો તો નથી લેતા માતાજીનો, પણ આરતી રોજ સાંજે કરીએ.
પણ આરતી ચલાવીએ એમ મોબાઈલ પર.
મોબાઈલ પર એટલે આરતી કરીએ એમ મોબાઈલ પર.
હા, એ જ એ જ.
તો એક બે બોઇલ આવે ને પછી પનીર નાખી દે.
બરાબર.
હવે છે ને આપણે નાખી દે પનીર.
ચલો, બધા પનીરો નાખી દઈએ. પનીર બી કીધું હતું કે મારે અંદર જવું નથી, પડવું નથી અંદર.
પનીરને થોડું છે ને મેં ફ્રાય કરી.
કેમ કે અમારા રાજકુમારને ફ્રાય વાળું ભાવે છે ને એ બી આમ મેડમ એમને ફરમાઈશ પૂછે આમ ફોન કરીને, દીકરા તું ફ્રાય વાળું ખાઈશ ને? એટલે ત્યાંથી આમ જવાબ આવે, હા, ડીપ ફ્રાય નહીં કરતા, તવી ઉપર ફ્રાય કરજો. બોલો, અહીંયા મતલબ કે હસબન્ડની તો કોઈ ઓલી કેટેગરી જ નહીં, એને પૂછવાનું જ નહીં. આપણે તો જે ઓલા બળદ કેમ હોય, આમ ઘાસ ચારો નાખી દે, આમ મચર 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 બોલ્યા વગર ખાવા માંડી જવાનું. બરાબર ને મેડમ?
પણ તમને બી તો ભાવે જ ને, તો તમને પૂછવાનું નહીં.
હા, મેં કોઈ દિવસ ના તો ઓલું એ તો વાત બરાબર છે ભાઈ, છોકરાઓનું દિલ જીત.
આજકાલ છોકરાઓને પૂછીને બનાવવું પડે. તમે તો ખાઈ લેશો.
હવે આપણે તો બધું ચાલે.
હા,
મિત્રો, ડિનર તો આપણું બનીને રેડી છે. તો હવે મેડમ અહીંયા જોઈ લે બીજી કઢાઈ.
જોઈ લો, મસ્ત પનીર ચીલી. હવે જમવા બેસશું ત્યારે પાછું ગરમ કરી લેશું. તો હવે આપણે બનાવીએ ચણાના લાડવા.
લાડવા. તો જોઈ લો, ચણાના લાડવા. ઉત્તરાયણ નથી આવી હજી, ઉત્તરાયણને તો બહુ ટાઈમ છે. તો ઉત્તરાયણની પહેલાં જ અમારા ઘરમાં અહીંયા ચણાના લાડવાનું પ્રોગ્રામ છે આજે, કેમ કે મેડમને લાડવા ખાવાનું મન થઈ ગયું છે. તો ઘીની અંદર ગોળ અને આ રહ્યા ચણા.
હવે
તો ચણા તો ફોતરા સાથે જ નાખી દેશો ને? હા, કેમ કે હવે છોલવા કોણ બેસવાનું છે?
એની સાથે તો પ્રોટીન તો મેન એમાં જ છે ને,
એના છિલકામાં જ પ્રોટીન છે વધારે અને કેલ્શિયમ ચણામાં.
તો એટલે તો બનાવીએ.
તો આ હા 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 હા, આ દેશી જે
થોડું છે ને એમાં હમણાં જ પાણી નાખ.
પાણી નાખવાનું કારણ મેડમ?
બસ એમ જ
હા, પાઈ ઓલી જાડી નહીં થાય. હો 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 હો,
આપણે બહુ કડક નથી કરવાના એટલા માટે બહુ ચીક્કી નથી બનાવવાની આપણે.
બરાબર બરાબર, હું સમજી ગયો. હા, ચીક્કી નથી બનાવી આપણે, સોફ્ટ લાડવા બનાવવાના છે. એટલે હું આ બધું
અને અત્યારે શું છે કે ચીક્કીનો ગોળ આપણે નહીં મળ્યો. આમ ત્યારે સંક્રાંતના ટાઈમ પર શું ચીક્કીનો સ્પેશિયલ ગોળ મળે, આજે નહીં હતું એમ એની પાસે, તો પછી આપણે
સ્પેશિયલ ચીક્કીનો જ ગોળ મળતા. એટલે આ બધું, આ બધી વસ્તુ મારે કંઈક કહેવું છે કે આ બધી નાની નાની જે આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એ ગ્રહણી આગળથી આપણે આમ જાણવા મળે કે તમે થોડુંક પાણી નાખી દો ગોળમાં તો ગોળ શું છે વધારે પાઈ થાય નહીં. એટલે એ બધા શું છે કે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે બધા ગ્રહણીઓ પાસે, ખરેખર ધન્ય છે.
આ એટલું કડક છે ને કે આને ટાઈમ લાગશે. તો હવે છે ને જો,
ચણા તો માપી માપીને નાખવા પડશે, કેમ કે ગોળ એટલો નથી આપણી પાસે. નાખી દીધા.
અને છે ને નાખશું આપણી પાસે સફેદ તલ,
ઓકે, તલમાં બી વિટામિન, પ્રોટીન, કેલ્શિયમ ઘણું બધું હોય.
એ નાખ.
તલ નાખી દીધા છે.
ચણા જોશે બધું.
હા, તો તલ બી નાખી જ દો ને બધા.
હા, એ
હા, તલ.
હવે ગેસ કરી દે બંધ, કેમ કે આપણે બહુ સ્વીટ નહીં હશે તો પણ ચાલશે.
ઓકે. હા,
આ તો શું છે કે લડ્ડુ બનાવો ને એટલે આપણે ગોળ જરા નાખ્યો.
સંતોષી માનો પ્રસાદ શુક્રવારનો ગોળ ચણા. અમે નાના હતા ને તો અમારે ત્યાં શું છે મંદિર હતું, તો મેડમને ખબર હશે હજી.
હજી પણ છે, હતું ને છે.
હા, એટલે શુક્રવારે નહીં નહીં, પણ આપણે જે રહેતા હતા એ સ્પેશિયલી, હવે તો શું છે કે હવે વેચતા નથી, પણ શુક્રવારે સ્પેશિયલી ગોળ ચણા આમ પડીકા બાંધેલા હોય.
હા, કેટલો મસ્ત લાગે ને.
અને અમે એવા લાલચુ ખબર છે કે આમ મંદિરમાં નહીં જઈએ, પણ શુક્રવાર આવે ને એટલે રાહ જોઈએ ને આરતીની પેલા પહોંચી જ આમ જય ભગવાન આમ આમ કરતા. એટલે લાલચ છે ની ગોળ ચણાની, આટલું પડીકું મળે, હે બહુ મજા આવે. બાકી પછી શનિવાર પછી ગુરુવાર સુધી મંદિર ભૂલી જવાનું. એટલે આ બચપનની બધી નાની નાની વાતો છે, બરાબર ને મેડમ?
જો મસ્ત.
વો આપણે શું કહેવાય, વો દિન ભી ક્યાં દિન ધ આમ. તો જોઈ લો, ફર્સ્ટ ક્લાસ ઓલરેડી ચણા આપણે બધા જ એકદમ અંદર યુઝ થઈ ગયા, કેમ કે આપણે લાગતો હતો કે ગોળ ઓછો છે, પણ ના, ગોળ સફિશિયન્ટ થઈ ગયો એમ.
ના, ગોળ નહીં હોત તો પણ ચાલે. આ તો શું ખાલી બાઇન્ડિંગ કરવા માટે આપણે ગોળ નાખીએ એમ.
ઓકે, તો હવે આને ઠંડા કરવા પડશે ને મેડમ?
હા, ઠંડુ થાય ને પછી આપણે નાના નાના એવા લડ્ડુ બનાવીએ. હવે નીચે પંખામાં બેસી જાય.
તલ ને ચણાના લાડવા. તો ચાલો હવે એને નીચે લઈને આપણે લાડવા વાળવા માંડવાનું ચાલુ કરી નાખીએ.
તો મિત્રો, જોઈ લો, અહીંયા આપણા ફર્સ્ટ ક્લાસ લાડવા બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. પાણી લઈ લીધું છે.
લડ્ડુ કહેવાય, નાના નાના છે, લાડવા મોટા મોટા.
લડ્ડુ કહી લો, ચાલો ને, વાંધો નહીં. હવે લડ્ડુ કે લાડવા કે લાડુડી, જે તમારે કહેવું હોય એ.
Same to same.
હા.
થોડું પાણી લેતા જવાનું, ગરમ છે ને એટલે.
આપણે ક્યાં એને એક્ઝિબિશનમાં મૂકવાનું છે?
આપણે તો આપણે જ ખાવાનું છે.
તો પછી પણ ફર્સ્ટ ક્લાસ જોઈ લો.
ટેસ્ટી લાગે છે મસ્ત.
હા, ટેસ્ટ થોડોક ચાખો, બહુ ટેસ્ટી બન્યા છે લાડવા.
આ થોડું છે ને છૂટું છૂટું જ રાખશું, નહીં તો શું જોઈન્ટ થઈ જાય ને ગરમ.
હા, સુકાય. અમે શું છે કે તમે પાયે ઓલી કરી છે ને એટલે એટલી ઓલું મસ્ત સોફ્ટ રહ્યા છે.
હવે થોડું મેં પાણી નાખ્યું ને એટલે, બાકી તો બહુ કડક થઈ જાય.
હા. તો ચાલો ફટાફટ આવી રીતના લાડવા બનાવી દઈએ, વાળી દઈએ બધા. અને હવે આપણે સીધા મળશું જમવાના ટાઈમે ડાઇનિંગ ટેબલ ઉપર.
દિવ્યા આવી હશે ને પછી.
હા,
દિવ્યા અત્યારે ગયો જીમમાં.
બરાબર.
મસ્ત ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ, તમે બી બનાવજો, બહુ ટેસ્ટી છે.
તો ફ્રેન્ડ્સ, જમવાનું બનીને રેડી થઈ ગયું છે. એટલે રેડી તો ક્યારનું જ થઈ ગયું હતું, પણ હવે ડાઇનિંગ ટેબલ ઉપર બેસી ગયા છે જમવા માટે. તો જોઈ લો, અહીંયા ફરીથી ગરમ કરી નાખ્યું છે પનીરનું શાક, અહીંયા છે પરોઠા, અને મેડમ ત્યાં ઓલરેડી પરોઠા પાછા શેકે છે એકદમ. તો ચાલો ફટાફટ જમી લઈએ અને આજનો વિડીયો આપણે એટલે જ રાખીએ. મળીએ કાલે એક સરસ મજાના નવા વિડીયોમાં. ત્યાર સુધી મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હેપી ગરબા ને ગરબામાં ધૂમ મચાવો મિત્રો.